નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. 70 અને 80ના દાયકાની સૌથી સુંદર અને બ્રોડ અભિનેત્રી પરવીન બાબીને પોતાના જોરદાર એક્ટિંગથી ફિલ્મ દુનિયાને હલનચલન મચાવી દીધી હતી અને તેના સમયની સૌથી કમાણી કરતી અભિનેત્રીમાંથી એક હતી. દીવાર 1975, અમર અકબર એન્થની 1977 અને the midnight train 1980 અને શાન 1980, કલ્યાણ 1981 અને નમક હલાલ 1982 જેવી અનેક સુપરહિટ ફિલ્મો. અને ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ફિલ્મોમાં અનેક ભાગ બનેલી પરવીન અંગત જીવનનું ખૂબ જ પીડાદાયક હતું. ત્યારે મિત્રો, આપણે જણાવી દઈએ કે પરવીન બાબીના અંતિમ દિવસોમાં માત્ર તેના પરિવાર જ નહીં પરંતુ બોલિવૂડ પણ તેનાથી દૂર થઈ ગયો હતો. ટાઈમ મેગઝીનના કવર પેજ પર છપાયેલી પરવીન ત્યારે બાબીનો મૃતદેહ 22 જાન્યુઆરી 2005ના રોજ તેના ઘરેથી મળી આવ્યો હતો, જે સડી ગયેલી હાલતમાં હતો. અને મીડિયા રિપોર્ટ અનુસાર પરવીનનો મૃતદેહના ઘરમાં 3 દિવસ સુધી સડતો રહ્યો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.